સુરતના અડાજણ વિસ્તારમાં palanpur પાટીયા BSNL ઓફિસની બાજુમાં આવેલા કૃષ્ણકુંજ સોસાયટીમાં રહેતા પાર્થ કેતનકુમાર મંદિરવાલા ડાર્ક વેબ નામની ઓનલાઈન website ઉપરથી બેંકોક ખાતેથી ડ્રગ્સનો જથ્થો કુરિયર મારફતે મંગાવી તેનું વેચાણ કરે છે. જે બાતમીના આધારે એસઓજી અને પીસીબી પોલીસની ટીમે આરોપીના ઘરે દરોડો પાડી તપાસ હાથ ધરી હતી. જોકે પાર્થ મંદિરવાલા ઘરે મળી આવ્યો ન હતો. પોલીસે ઘરમાં તપાસ કરતા મકાનમાં સંતાડી રાખેલા હાઇબ્રિડ ગાંજો અને LSD ડ્રગ્સ બ્લોટર પેપર 43,15,460 રૂપિયાનો જથ્થો પોલીસે જપ્ત કર્યો હતો. સુરત શહેરમાં પ્રથમ વખત એસઓજી દ્વારા LSD ડ્રગ્સ ઝડપી તે માર્કેટમાં ફેલાય તે પહેલા જ પકડી પાડવામાં સફળતા મળી છે. તેમજ વોન્ટેડ આરોપી વિરુદ્ધમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરાવવામાં આવ્યો છે. આ સાથે જ વોન્ટેડ આરોપીને પકડી પાડવા પોલીસ દ્વારા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. સોશિયલ મીડિયા અને ડાર્ક વેબનો ઉપયોગ કરીને અમુક પેડલર હાઇબ્રિડ ગાંજો અને LSD ડ્રગ્સ વેચવાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે, જેથી પોલીસ 4 મહિનાથી વોચમાં હતી. આ ઉપરાંત ahmedabadમાં આ પ્રકારનો કેસ થયો હતો અને બેંકોકથી આવેલા અમુક પાર્સલો જપ્ત થયા હતા, એટલે એક ડ્રાઈવનું આયોજન કરાયું હતું. તે દરમિયાન અડાજણ કૃષ્ણકુંજ સોસાયટીમાં રહેતા પાર્થ કેતનકુમાર મંદિરવાલાએ જથ્થો મંગાવ્યો હતો ડ્રગ્સનો અને પાર્થ મંદિરવાલા હાલ મળી આવ્યો નથી. આ મામલે એનડીપીએસ અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
અમારી એસઓજીને એક માહિતી હતી કે ભાઈ, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને અને ડાર્ક વેબનો ઉપયોગ કરીને અમુક જે પેડલર્સ છે તેઓ હાઇબ્રિડ ગાંજો તથા LSD જે મંગાવી અને શહેરમાં વેચવાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે એવી અમને એક અંગત માહિતી હતી. અમે છેલ્લા 4 મહિનાથી એની વોચ ચાલતી હતી અને આ દરમિયાનમાં ahmedabadમાં પણ એક આવો કેસ થયો અને જે બેંકોકથી આવેલા અમુક પાર્સલો જપ્ત થયા, તો અમે એક ડ્રાઈવનું આયોજન કર્યું અને ડ્રાઈવ દરમિયાન અમને એક હકીકત મળી કે ભાઈ, પાર્થ મંદિરવાલા કરીને એક વ્યક્તિ જે અડાજણમાં કૃષ્ણકુંજ સોસાયટીમાં રહે છે, એ આવો જથ્થો એણે મંગાવેલો છે. તો ત્યાં જઈને રેડ કરતા અમને ત્યાંથી 21.820 ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળ્યો, જેની કિંમત 65,000 સમથિંગ થાય છે અને 9 LSDની સ્ટ્રીપ મળી છે કે જેની કિંમત છે એ 42 લાખ રૂપિયા થાય છે. ટોટલ 43,15,000નો મુદ્દામાલ જપ્ત કરેલો છે.
વધુમાં ડીસીપીએ જણાવ્યું હતું કે પાર્થ મંદિરવાલા હીરા દલાલીનો વ્યવસાય કરતો હોવાનું જાણવા મળ્યું છે. તે ડાર્ક વેબ પર ઓર્ડર આપીને પાર્સલ મંગાવતો હતો અને બાદમાં સોશિયલ મીડિયાની અંદર એક્ટિવ રહીને કોઈને હાઇબ્રિડ ગાંજો કે LSDની જરૂર હોય તેઓને આપતો હતો તેવી હાલ પ્રાથમિક માહિતી મળી છે, પરંતુ તે પકડાયા બાદ સંપૂર્ણ માહિતી સામે આવશે. તેના ઘરે રેડ કરી ત્યારે તેના પરિવારની પૂછપરછ કરી ત્યારે તેના પરિવારને કદાચ આ અંગે જાણ ન હતી. આરોપી પાર્થ પકડાયા બાદ અગાઉ તેણે કેટલી વખત મંગાવ્યું અને ક્યાં સપ્લાય કરતો હતો તેની માહિતી સામે આવી શકશે.